નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિસાવદરની અંદર બરાબરનો જંગ જામ્યો છે, સામે સામે આવી ગયા છે અને બરાબરની લડાઈ ચાલી રહી છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલીયા જ્યારથી જીત્યા ત્યારે જનતાની વચ્ચે પડી રહ્યા છે, રાત દિવસની દિવસ જનતાની સેવા કરી રહ્યા છે. ત્યારે એક બેનને એક દરવાજો એટલે કે એ રસ્તો જે છે એ બહાર નીકળવાનો રસ્તો હોય એ કેટલાક એટલે કે 8થી 9 વર્ષ સુધી બંધ રહ્યો. એમ કહેવામાં આવે છે કે 8-9 વર્ષ થઈ ગયા તોય છતાં આ દરવાજો છે એ ખોલવામાં નથી આવ્યો. તો ગોપાલભાઈ ઇટાલીયા જઈને જે રસ્તો બંધ કર્યો હતો એ બધો રસ્તો એ ખોલી નાખ્યો. તો ગોપાલભાઈ ઇટાલીયા સાહેબને આવતાની સાથે ગામના સરપંચ અને બાકીના વડીલો સાથે આવીને આ રસ્તો પાછો બંધ કરી દેવામાં આવ્યો. ત્યારે બરાબરનો જંગ જામ્યો છે, બરાબરની લડાઈ ચાલી રહી છે. છેલ્લા 2 દિવસથી ગોપાલભાઈ ઇટાલીયા અને જે ગામના નેતા છે, જે સરપંચ, એમની વચ્ચે બરાબરની જે ઇન્ટરિયા દ્વારા અને નિવેદન દ્વારા બરાબરની જંગ ચાલી રહી છે. જેમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલીયા જ્યારથી ચૂંટ્યા ત્યારથી લોકોની જનતાની સેવા કરી રહ્યા છે, જનતાનો અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે એક ઘરની એટલે કે એક નાનકડા ગામમાં જ્યારે બહારની સાઈટે એટલે કે બહારની સાઈટે જવા માટેનો રસ્તો હશે, જે મકાન હશે, ત્યાં આગળ ઘણા બધા લોકો રહે છે, પરંતુ ત્યાં આગળ કંઈક સરકારી જમીન હોવાના કારણે જે બહારનો રસ્તો જે છે જે એ બંધ કરી દેવામાં આવ્યો હતો કે ત્યાં એમને નીકળવા નહોતા દેવામાં આવી રહ્યા. તો આને લઈને જે ગોપાલ ઇટાલીયા જ્યારે ગામની અંદર મુલાકાત લીધી, સાથે જ જે મહિલા જે છે એમણે ફરિયાદ કરતાની સાથે ગોપાલભાઈ ઇટાલિયાએ જે રસ્તો બંધ કર્યો હતો એ રસ્તો જે ખુલી દેવામાં આવ્યો. હવે જોઉં છું કેવી રીતના બંધ કરે છે. એવું બી કહીને ગયા કે ભાઈ હવે બંધ કરીને બતાવો. તો ગોપાલભાઈ ઇટાલીયા સાહેબને જતાની સાથે જ કે અડધા કલાકમાં જ ગામના સરપંચ આવીને ફરી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો અને જે સરપંચ હતા એવું કહી રહ્યા છે કે ભાઈ હવે ગોપાલભાઈ ઇટાલીયા આવીને આ રસ્તો ખુલીને બતાવે, પછી અમે જોઈ લઈશું એમને. આ રીતના બરાબરનો અત્યારે જે છે જંગ ચાલી રહ્યો છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.